Dwarka જિલ્લામાં વાવણી લાયક વરસાદ થતાં જ ખેડૂતોએ વાવણી શરૂ કરી છે. સમગ્ર ગુજરાતમાં મગફળીના ઉત્પાદનમાં અગ્રતા ક્રમે રહેતા જ Dwarka જિલ્લામાં મુખ્યત્વે મગફળીના પાકનું વધારે વાવેતર થતું હોય છે. ત્યારે આ વર્ષે ચોમાસામાં સારો વરસાદ નોંધાતા જ કલ્યાણપુર, ખંભાળિયા, ભાણવડ તાલુકાના ગામડાઓના ખેડૂતોએ શુભ મુહૂર્ત જોઈને વાવણી કરી છે. ખેડૂતોને આશા છે કે આ વર્ષે પાક સારો થશે અને સારા ભાવ મળશે. ઉલ્લેખનીય છે કે ચોમાસાના પ્રારંભે જ વાવણી લાયક વરસાદ વરસતા જ ખેડૂતોમાં ખુશી છે.
આજે 2 દિવસ પહેલા સારો એવો વરસાદ પડી ગયો હોય અને અમે ખેડૂત લોકોએ બધાએ વાવણી પણ કરી લીધી છે અને નદીમાં પાણી આવી ગયું તેમજ કૂવા ભરાઈ ગયા છે. અને આવનારા દિવસોમાં જો હજી સારો એવો, ભલે અત્યારે તો થોડો ગેપ આવ્યો.
આ તાલુકામાં અને આ કેશોદ ગામના આજુબાજુના બધા ગામમાં સમયસર વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ સંપૂર્ણ વાવણીનું કામ પૂરું કરેલ છે અને વાવણી કર્યા પછી પણ ઝરમર ઝરમર વરસાદ પડ્યો. આગળ વરસાદ થશે તો વરસ સારું થાય એવું દેખાઈ રહ્યું છે.